અલ્યા પરમ, એ પરમ.
હું છે?
અલ્યા, પેલા માણસોને કીધું તું કે નહીં?
કીધું છે ને, આવી.
શાણ આઈ?
આવી હવે.
એવું છે? એટલે આપડે આવું તો પેલા ખાન ફોન કરી દે કે તારા માણસો તૈયાર થયા કે નહીં?
કરીએ.
કરીએ. હા, બોલો. લે, તૈયાર કરી દે ના લે. હાલો અખા, હળો મેચ નહીં રમવાની, મેદાનમાં આવી જાડો. હા, તાર માણસો તૈયાર થયા કે નહીં? શું તાવ આવ્યો? એ તો તાવ છે મારે ખબર છે. હા, તાવ છે મારે ખબર છે. તે અમાર મેચ પાડીને અમારા ટીમમાં પાડીને જ તે બીવાઈ ગયા એમ કયો. હા, શું બોલો? હાસુ એટલે હાસુ જ ચકતા ને એમને એનો તાવ આવી જાય. અમારી ટીમ એવી તગડી બની જ પછી. ના ના, તે અમારા ખિલાડી પાડીને જ. હું ભાવ પોટલી પીને આવે ને તો દળો નહીં દળ. ઓહો, તું આ તાવને મેં પણ આપણે મેચનું શું કરવાનું? હા, તાવ આવે શું ઊભો નહીં થઈ એક તો એમ. એટલે બાટલા બે ત્રણ ચડી જાય, પણ તું મને ચેલેન્જ આલીશ એટલે ચેલેન્જ તો પૂરી કરવી જ પડે. હા, તો આ ટીમ રેડી છે? ટીમ રેડી, પણ તને તાવ આવે છે. એ તાવ ચાલ મટે? બે ઇન્જેક્શન લેતો હોય તો ચાર લે, પણ જલ્દી તાવ મટા દવ. કાલ થતા તો તારે તાવ મટી જવું હતું. બસ મેચ રમવાની જ છે, નક વિવાદ થઈ જશે પાછો. હા હા, અમારે તો ખેલાડીઓ આ પરમને મોકલ્યો તો કે તે થોડો બે ત્રણ જણાને બોલાવા જોતો અને હજી બીજા કીધું ફોન. હા, તું તારા સેટિંગ કરીને રાખજે તારા ખેલાડીઓને. હા, મામલો મેદાનમાં જ આહે ગમે ત્યાં, અને એક બે રનથી નહીં, ડાયરેક્ટ ચોક્કસ શિક્ષિત છે. હા, અને જીતવાનું તો હું ટેન્શન ના લેતો. હા, લે, લે. અલ્યા પરા, તારા ખેલાડીઓને ફોન બંધ તો કર.
લાવ ફોન. ઉપર જ જાણે તો.
કેમ ઉપાડતા નહીં? નવો નંબર પાડીને કહું.
શું ખબર, પાછો લગાવો.
લગાવ તો સારું લે.
કે રાહ મારીને તો અખાન ચેલેન્જમાં આપણે હારી જવું એમ. એમ તો બસ શંભુ નહીં, એનો મોટો લાગે છે.
નહીં કરતો.
એટલે તારે કોક કરીને પાછું કરવું તો પડે જ.
શું કરું તાર કશું જ નહીં.
તારે ગમે ત્યારે જઈને બોલ કહી આવવું પડે ને બોલાવે પડે તારે.
એને બોલાવું ઈવાને.
તો બોલાવતા જલ્દી આવજે પાછો. તું પાછો જોખતો છે, તું તો પાછો આખા ગામમાં રખડે પાછો. અને વાત મળે તું રખડી છે તો પડે પાછી, યાદ રાખજે. ઓહો.
ભાઈ, મેત્ર મને આનું.
આવવાનું છે ને મેચ રમવાનું છે ને, નહીં આવીએ કે?
તને રો ફોન નતા ઉપર તન.
હા, લત રમવાની છે. અલે, રિચાર્જ જ નહીં જોયું પડે. હા, લત રમવાની છે.
હવે રમવા તન.
શંભુભાઈ બોલાયા ખરા?
તાઈ તો
ખાજીને તો બોલાવા પણ પેલા.
ઈવન તો તાવ આવ્યો છે.
એટલે બી વહી જાય પાસે રે આપણી ટીમ ને જોઈ.
બીવાઈ જાય. મેં શું કહ્યું, મને તો ઊભું નહીં થતું.
હા, તે હેડો તાણ, આપણે તમારા ઘેર જઈએ.
ચપ્પલ પહેર દે.
કોણ કરો તાર ઘેર તો હું પેલા હિમાન બોલાઈને આવું. આપણું હિમલું છે તો રખડેલ પાછું એના ચોકથી ફોકવું તો પડશે જ આજે. કેમ કે આજે મેચ રમવાની છે ને પેલા અક્કાઈઓને હરાવવાના. કાલ કહેતા હતા ને કે કપ તો અમે જ લઈ જવું, ત્યાંનો કપ આલવો છે, લઈ જાય ને, પણ કપ તો આપણે જ લેવાનો છે. એમને બોલાવો તો પડશે જ અમારે. મેચ રમવાની છે આજે, બોલાવો તો પડશે જ, કેમ કે કપ તો લેવાનો જ છે આપણે. આપણે તો માણસો એ શીખે છે એવા છે. હિમલો ને હા આવતા જ નહીં. અને હિમલો ને આવી જાવ ને તો પછી કોક કરો. હવે તો મને બોલાતા છે. ઓ હિમલો દી હૈયે ગાયો કાઢવા જતું રહે સાલું. ગાયો જ મારા ગાયો ના જતું રહ્યો સારું, ચોરી કરીને લઈ જવી પડે. એને કૂતરાને પગ ટકા કે ન ટકા. હમ.
અરે આ જય તો બોલતા બોલતા જોશો.
અલે, હું તને જોતો, હું તાર ઘેર જતો તને બોલાવા. મેચ રમવાની છે આજે.
મેં તો રમવાનું છે, પણ હું આવું કીધું આવું ગાયો કાઢીને તમારા ઘેર આવું.
તાર ગાયો જ વેચી માર કે નકર ચોરી કરી લઈ જઈએ પાછું.
પણ એ તો અમારો રોજનો ધંધો છે, ગાયો વેચે તો કરીએ હું.
કરી એવું તે કળિયા કામ કરો.
કાળિયા કોમ આવડતું નહીં.
હું શીખવાડું, હેડો આમ લેલો કરી.
એ લેલો બેલો એ બધું અમને ના ફાવે, અમારો રોજનો ધંધો રવા દો કે નહીં.
તું ટાઈમ સર ચોકન જતો રહું તને ખબર નહીં પડતી.
હા હેડો, હવે મેચ રમવાનું છે, કરો હેડો.
હા, તે હેડો જા, લાકડું મેં લઈ ગયા છે.
હા લે હેડો, મૂકી આવીએ.
લે પરમ, હું કરું છું
ચાલે.
પરમ તો લાગે બોલ્ટ ફિટ કરે છે ખાટલાના.
ફોનું લઈને. અરે ખાટલાને બોલતા જ નહીં તો શું ફોનું લઈને બેઠો છું.
બોલતો જ નહીં તો.
આ તો ચોક આમ આમ કરતો હોય આમ.
હા, તે આપણે તએ બોલાવા આવ્યા હતા, મેચનું શું કર્યું?
કોઈ નહીં, રમવાનું છે.
મેચ નહીં રમવાની તો હેડો તાણ ઊભા તો હું આ હું ફોન લઈને બેસી રહ્યા છો તમારે બોલ્ટ ચોરી કરવા.
તો હેડો તાન, તમારા મોટા ભાઈ શું જ્યાં? અને તમારા મોટા ભાઈ તાન શું જ્યાં?
ઘરમાં.
તો બોલાવો કે તાન.
તમે બે હું બોલે ન.
પોનાનું એક વીક તો 10 કેળો તો આવી જ જાય.
અરે કેળો હાલ નહીં થવો, પણ આ પરમ કેટલો લુખ્ખો છે તે આ આપણને પાણીનું એ ના કીધું ને.
પાણીનું ના કીધું બોલ. આવો નવો લુખો આપણા ઘેર આવે માગી માગીને પીવે છે.
તાણું અને આપણે કહીએ ના ને તોય હાથે પી જાય.
અને રસ બસ બનાવ્યો હોય તો ટેપુ એ ના આવે.
હું વાતો કરો છો? બે બે બે.
ના હા, આવ્યું.
એ તો મેચની વાત ચાલુ હતી.
હા.
તો પેલા હરાઈએ.
આયા નહીં રે
જયુબા શું કરી ગયો શિયા?
પેલા
પેલા અકાજી ની.
એટલે ફોન કરે જ મુએ, પણ તાવ આવી ગયો છે.
એ તો આપણાથી બીવાઈ ગયા છે.
હા, બીવાઈ ગયા, બીવાઈ ગયા.
બીવાઈ ગયા, પણ હું કીધું છે તાવ આવ્યો હોય ને તો તાવ મટે એટલે રમે. શું હતું? સાચી વાત છે ને? પણ ત્યાં બેન પાણી પાવાય ના કઈ એકલા આપણે તો કોનમાં બધા મેલ નીકળી જાય બે કોનમાં.
એનામાં બુદ્ધિ નહીં, કૂતરામાં બુદ્ધિ નહીં.
ચાલ, સાચી વાત.
એના અંદર બુદ્ધિ હોત તો પેલા જ પાણી ના પાવત.
હા, કૂતરાની એની બુદ્ધિ એક જ છે યાર.
તાણું.
હું ફોન કર્યો તો હમણાં જ, પણ એ હા બહુ મોડો થઈ ગયો કે ઊભો નહીં થઈ શકતો.
તે તો બીકમો.
પણ હું તો કીધું, હું કે અમારી ટીમ એવી ખતરનાક છે ને કે તે ટીમ જોઈને જ બીવાઈ ગયા, તમને ખબર છે.
બીવાઈ જાય બીખમાં બીખમાં. બરોબર.
હું કેવું
એ બતાવ આવી ગયેલો બીવાઈ ગયા.
કોઈ એમ કીધું ગમે ત્યાં મતી જાય એટલે આપણે રમવું જ છે કે.
હા,
હરાવાના ફાઇનલ છે પાછા હો.
અમુક પાણી આલી એમ ભાઈ ને કીધું એટલે
અને સેવા આમ રમો છો આમ?
અરે એમ તો આપણે જ જીતવાનું તો છે.
હા, આમ વિકેટો હારી પાડવાની છે. અને પેલા કેપ્ટન એક પેલા શંભુડાની, એ બે તો જલ્દી વિકેટ પાડવાની છે. એ રમવો ના જોવું, નક્કી શંભુડો જન્નાટ રમી જાય છે.
એકી દળ, એકી દળ આઉટ કરવા પડે.
હોય એટલે એમાં જલ્દી આઉટ કરવા પડે પાછ.
એ તો ફિલ્ડિંગ જ એવી ભરવાની છે ને શંભુને પેલા દાડો ઉડી ગઈ.
અને આ પરમ જાય પાછા હરખી ફિલ્ડિંગ નહીં ભરતા, એટલે પછી મને તો કંટાળો આવે છે ટીમમાં રાખ.
આનો વાંધો પાછું રમતાય શું કણ આવડા છે.
ઓહો, એટલે મને તો ટીમમાં લેવાના થતા નહીં.
પરામ હરખું રમજે પાછું.
અને ફિલ્ડિંગ તો હરખી ભરજે, આમ કેચ બેચ પકડજે, નાક નહીં પકડે ને મજા નહીં આવે.
તાણે.
અને કેચ તો બા ડાયરેક્ટ શું ખબર છે ને, નહીં છોકરાને જેમ
હો.
ટપ્પી
ટપ્પી રમવાની.
એટલે પદુભા, આપણો હવે મેચ તો રાખી છે, પણ હવે ટ્રેનિંગ નહીં કરવાની?
ટ્રેનિંગ કરવાની છે એટલા માટે હું તો નવી બંડી લાવ્યો છું, કાલ જ ફોજી જઈને લઈ આવ્યો છું.
હા, તે ટ્રેનિંગ.
અમારે લાઈ પણ એક ભાઈ.
એ તો નહીં લાવો ચાલ હે, એ તો છે ને ટ્રેનિંગ તો કરી દેવાની મેદાનમાં જઈ.
હો, ટ્રેનિંગ કરશું તાને એટલી આપણને ખબર પડે છે.
નકા એટલે આપણે આવડે પણ હમણાં થોડું રમ્યા નહીં કે એટલે ના ફાવે થોડું.
હો.
અને પાછા હરાવાના છે.
ઓહો, એટલે આમ ટ્રેનિંગ તો એવી કર્યું છે ને.
અને રહ્યા જીતું ને તો આપણે ચાનો કપાલ દેવાનું હોય.
કે આનું કપું વાત કરો છો?
પણ એને જીતવાના જ નહીં ને.
ઈ હોય એ કહેતા હતા કે તે હાર્યો ને તો કે અમે સ્ટોરીઓ મેલ્યું ને સ્ટેટસ મેલ્યું એવું કહેતા હતા.
ઇવન પેલા આપણો મૂકી દેવાનો છે.
ઓહો, આપણે તો સ્ટાર્ટ સ્ટાર્ટ થઈ જાય ને એટલે હારેલો જ મેલ દેવું છે કે હીરા હારી ગયો કેવું.
એડવાન્સ. હવ,
અમે હા જો જીતવાના જ નહીં, પણ પેલો શંભુ રહ્યો ને એ થોડો કાઠો માણસ.
આજ વાત કર જયબા. અરે એને પાડી દેવાનું છે.
તો એકી દળો
હા, એ સિક્સો ને ચોક્કા જબરા મારે.
તે આપણે તને બધા સેવા કણ જેવા તેવા શું.
એમ તો જો હું એવું દડો નાખે ને કયો દડો જોતા જોતા તો સ્ટમ્પ ઉડી જવાનું.
અને ભોય પડ્યા ગમે ના પડ્યો.
હા, આમ કરતા કરતા પડી જાવ છું સ્ટમ્પ.
અને આપણે તો ટ્રેન તો રાખીએ થોડી એક છે ને, થોડું આવડે હું ચોક્કા સિક્સ મારે.
હા, એટલે ઘણું થયું કર અમે, એટલે હવે ભૂલી જઈએ.
ઓહો, ભૂલી જઈએ, સાચી વાત. એક તો દડો નાખતા હોય તો વાઈડ જતું રહે, એટલે થોડું ટ્રેનિંગ કરી દીધી હોય તો વાઈડ વાઈડ જતું ના રહે દડો.
મૂકવું જ પડે. વાઈડ નો પાછો એક રન છે.
હા, વાઈડ નો એક રન એટલે એવા તો 10 દડા જ હોય, 10 રન જ હોય અને 10
આનો
સાચી વાત.
રન
અંધપા નોખતા આવડતું જ નહીં.
એ નહીં આવે નખવા બખવા, એમ તો છેલ્લે ઉતારવાનું છે રમવાય.
હા, બરોબર છે કા?
એ તો ખાલી ફિલ્ડિંગ જ ભરવાની છે.
નહીં બરોબર, એમ તો ખાલી બિલ્ડિંગ જ ભરાવાની.
હા, પદાવો. હા ના, પણ પદવાન થોડું છે, પેલો થોડા હરાવાના એટલે નહીં પદવા દઈએ.
હવ, હવે એ તો ચાર જણા હશે તો ચાર દડા બધા ઘેર જ છું.
પદવાનું તો નહીં પા
સારું, 10 જણા હે તો એમ કાફી છીએ આપણે. હું
10 જણા આવી 10 દાડો
હા, એ તો કોઈ હું રમી રમી ચેટલા રન કરી, 50 કરી, ચેટલા કરી.
તાણું. અને પછી આપણે જેવા કોમ હો 200.
જયભાઈ તમને ખબર નહીં, જયભાઈ મારે ને તો દડો ના મળે. હું વાત
અરે સૂર્યકુમાર યાદવ નું પેલા દાડો હરાયો તો
સાચી વાત છે,
લે તઈ શું એવી વાત
તો કણ સોલવાનું.
એ વાત સાચી છે.
હા,
સૂર્યકુમાર દડો નતો જોઈએ, શું કેવું?
તાણું લે પરમ, તારો આ મોટા ભાઈ ઉભા છે ને તું બેહી રહ્યું છું. ઊભું થા લેવો પડુબા
ખબર જ નહીં પડતું ભૂતા તું.
અરે યાર, લગભગ તડકો શું બેહીએ, થોડો હમલો કરો ખાટલો.
લેડો તારી બા ઊભો થાય ને ખાટલો સોયલા કરો કન.
જાણ આ તારું ગોડું છે લે અમાર.
લે હરા
તાણ મોટા ભાઈ શું કરી મો?
મોટા એટલા ખોટા એ નહીં કહેવત.
તાણ હું મોટા ભાઈ ને ઉભા રાખે છે ને એરું બે આવે છે.
આ સાડા
થોડું ટેકન વીક યાર, એટલે ટેકન હોય તો સારું ફાવે.
હા લ્યો. આયા.
પદુભા, શું થયું તમારે મેચ નું વાળી?
હાવ
તમારે મેચ નું કરો પેલા.
અમાર મેચ તો હમણાં ચાલુ જ છે કે, પણ
અમાર તો જમે.
અરે બીવાઈને પેલા નહીં તાવ આવી ગયા.
અમાર પ્લેયર મોદો પડ્યો છે યાર, શું કરીએ અમે?
એટલે બીવાઈ ગયા
એ તો અમાર બીકથી.
હા,
અમાર ટીમ
તારા બીક
અમાર ટીમ
બીવાઈ ગયા તો
કશું નહીં, અમે તો મોદા ના પડે, એ બી હોય છે, અમે શું કરીએ એમ.
કેવી છે ખબર છે ને?
એ તો ટીમ જોઈને જ બીવાઈ ગયા.
જો અમાર તો અમે થોડી અમારી મીટિંગ ચાલુ છે, તમારે જેમ મીટિંગ કરવાની હોય કરવાની. અને તમારે હું તો પેલા કીધું તાવ મટી જાય એટલે આવી જાઓ, કોઈ શું હતું.
અમાર જેને બોલાવો ને એને બોલાવી દ્યો.
એ તો સાચી જ વાત છે કે આમ હાલ મોદો છે અમે.
એ તો બીવાઈ ગયા, ટીમ જોઈને બીવાઈ
અને તમારે માણસો તમારે એ રીતના કરી દેવાના.
બીવાય નહીં ગયા જઈ ભાઈ યાર.
ગયા. ના બીવાઈ ગયા હમણાં વાદે હતા.
બીવાઈ ગયા.
અને બીવાઈ જાય ના બીવાઈ જાય અત્યારે ટેન્શન ના લેતા, આવી જજો ગ્રાઉન્ડમાં, જોઈએ છે કે.
ઓલે તો જીતવાના તો છો નહીં.
હાવ
જીતી જાય યાર, હું એકલો આવતો જીતી તો.
એ તો જોજો તાન
ઓહો,
ઓહો, આ સૂર્યકુમાર યાદવ નું હોય હરાય તો ના, તમે તો શું આવો.
એકી દડા આઉટ કરવાના તો.
એ આ તો સોલા માપ નહીં રાખતા ને તય તો.
સોલવા નહીં આમ તો જો હોય.
જો જોતા પેલા ઘેર જઈને મેચ.
હું વિરાટ કોહલી ન રહીને આવ્યો છું.
વિરાટ કોહલી ભાડે તો હતો તો
વિરાટ કોહલી તો અમે પણ હરખું રમતો જ નહીં. હું કેવું
એમ નહીં, ભાડે તો હતો તો વિરાટ કોહલી ને
અને સપનામાં
તાણ.
ના,
ક્યાં ભાડે તો?
એ ભાઈ છે ને.
હા,
આ તો બધા આરસીબી ના ફેન એટલે વિરાટ નો હરખું મોની સમજ્યા ને, એ ઈવન ગુરુ છે તો યાર સમજતા નહીં.
હા, તો તો તાણ.
મન તો જાણે દુશ્મન મને એમ જાણે બેહવાય દેતા નહીં.
નહીં બેહવા જાય.
એટલે બેહવા દે થોડું, દુશ્મનોને બેહાડવાનું અને પોણી પોણી હાલ.
એ તો ઓમાં એ તો બુદ્ધિ જ નહીં કોઈ.
એની બુદ્ધિ ને કૂતરાની બુદ્ધિ બધી એક જ છે.
હા,
એ તારી જગ્યા જઈ રહી. હા,
કઈ
તારા ભાઈ તો પણ કઈ ખબર નહીં પડતી બોલવાની.
આ સિવાય તેનું ઘણો મારું પણ હમ ખબર જ પડતી નહીં.
સભ્યતામાં જ નહીં રહેતું. ઘરમાં ગાલીને એક વખત ખોડી ગાલો ખબર પડી
હું ખોટ દે કયો
આર્યો તારનો બહુ બોલી રહ્યો છે. લાવજે પટ્ટો, ઓને મોર ફોરા કરી ગાલ લે.
થેલા છે લાયા છે હમણાં આ બંધ થઈ જાય માથામાં માથા ફોન મેલો
યાર, અમાર ઘેર પટ્ટા રાખતા જ નહીં.
અલે હોય લાવજે હમણાં હાલ.
હમણાં. એ ફોન તો મારું છે.
એ પાંચ થાકી રહ્યા સન્માનું ખબર નહીં પડતી.
એ ઉપર હાથ ના મેલતો લે.
ચૂપ.
તાણું
અમે પટ્ટા જેમ નહીં રાખતા ખબર? અમે એવા પેન્ટ જ નહીં લાવતા કે ઉતરી પડીએ એટલે.
હા હા, લે નાઈટી જ લાવું.
ઓવાનું તો પટ્ટા તો
આ તો મારવા માટે એક સ્પેશિયલ લાવી દેવો પડે સોબડાનો, ત્યાંની જ છૂટી
બજારમાં જવાની છે પેન ઉતરી પડે છે.
ના ઉતરી પડે ને. અમે મસ્તી જ લાવીએ યાર, અમે એવું આમ ચેક કરીને લાવીએ.
એમ તે કોમ કરો કે પેલી ગોળીની ચાબુક નહીં આવતી એ રે લાવો કે બરોબર નો પોરો કરી ગાલ લે.
અને તો શું કહે છે ખબર છે, હું ઉતરે ને રમવા તો દડો નહીં ચડવાનો, જોવું જ જોઈએ.
હમ. એટલે હું નાખું તો ઝડપ.
અરે તું નહીં બીજો નાખશે, તું ટેન્શન લઈ જાય. અમે પેલો તાર મોણસ અરુણ શું કરે છે?
ટીંડુ ટીંડુ પેલું ઘટ્યું
ટીંડુ ટીંડુ.
એ અમે સ્ટમ્પલો અમે દેખાય એવું નહીં, હું રમવા હે
સમજો
એ ઘટિયા તો એક દાડો મેલો તો જમીનમાં
સ્ટમ્પ જેવડું તે રહ્યું છે,
તાણું.
પૈસા ભેળ દે.
જો તો પાછળ રહે કીપરિંગ કરે.
પણ
હવે એને જો કને આવડે છે કશું.
સ્ટમ્પમાં દેખાય નહીં.
એને જ પેલા મેચ જ રમતા હું શીખવાડે છે.
એ વાત તો સાચી છે. ગુરુ તો તું હક પાછો, અને પાછો હોમલ હો ગુરુ તું હોમો હોય એટલે તો ચેલાનું તો ચાલ જ ના.
ખાલી એક દાડો ખાલી ઓમ કરીને ઓમ છે ને તો આ તો આઉટ થઈ જાઓ.
તો તાર આવી જજો મેદાનમાં, કિસકા બલ વધારે.
તાણું હવે તો મામલો મેદાને
મારા હે વધારે.
ઓહો, આજકાલના વળી આયા છે નિક્કી
સળી ગયો છે, આવી જો.
ભારત માતા કી જય.
મેચ. આપડે તો હરખું ટ્રેનિંગ એ કરીશું તો હજુ ટ્રેનિંગ ની ખબર નહીં પડે.
ટ્રેનિંગ એટલે હું
ટ્રેનિંગ કેવી આવે એ જ નહીં ખબર આજે.
એ વાંધો
પ્રેક્ટિસ.
હે પ્રેક્ટિસ.
પ્રેક્ટિસ, હા પ્રેક્ટિસ બરોબર, પણ એનો ખિલાડી જ આપણો મોદો પડે શું એરો કરી આલ હરખું.
આખો
અમારી યાર માણસો મંદા પડે છું, હું એકલો પેલો છું,
આપણી વાત ખાલી વાપરી ન મોદો પડે હન.
ઓહો, તે બોલાઈ દે બીજો ને એવા હરખા.
તમે એકલા જ તે વળી શું કરી ગાલવાના હો?
કોઈ આવતું જ નહીં ને મારી ટીમમાં.
તે તારે
તમારી ટીમમાં આવે કોણ?
ભાઈબંધ નહીં તાર.
ઓમે તાર પેલો રહ્યો ને કેપ્ટન કૂતરા જેવો છે, આમ કૂતરો ભેગું કોણ આવે કે કૂતરા ભેગું કૂતરો જ આવે, શું કેવું?
કોઈ આવડે ના.
કાલે કૂતરા ભેળું રમતું હતું, હું કાલે ભાળી ગયો તો.
એટલે એ કૂતરા જેવું, એટલે એની ટીમમાં કોઈ આ માગતું નહીં. હું ઘણા વાપર્યું કે તાર પેલો આમ અમુક ક્રિકેટ છે ને, પણ હું કીધું જોકે જીવન ટીમમાં જવું હોય તો, એટલે કે એ કૂતરા ભેગું કોણ જાય? એટલે કૂતરો છે ને કૂતરો ભેગું જ જોઈ રમવા એમ.
અને તમે જ એવા છો કે કૂતરો ભેળું રોતો.
સાચી વાત છે.
હા, કૂતરો કૂતરો ભેગું જ જાય તે કૂતરો સમજી ગયો.
અને અરુણ એ કૂતરા જેવું છે લે. શું કેવું? અરુણ એ કૂતરા જેવું.
ના, એ તો કુકલ્યું છે.
ઓહો
એ તો ટીંડું આડું ગરગલી એ તો રમાડવું પડે પાછું.
ઓહો
ઉડાળા નહીં ને હમણાં હે ને તો ધોઈ નાખ્યા તો હમણાં.
નખ રોવા ધોવાનું એક કે પાટા જમીનમાં.
અને એ ગટિયાનું કીધું ને ગુરુ જ હું છું ને, એ મારો ચેલો છે.
જો એને તાવ મટે ને એટલે આપડે
પછી ચેલો બગડે ને એટલે ગુરુ નાખવું પડે.
ના ના ના, આવવા દેવાય.
પેલું એ સ્ટાર્ટ કરી, એટલે આપડે ટ્રેનિંગ બે ચાર જે દાડા થાય ને ટ્રેનિંગ ફૂલ કરીએ.
કરે પીન આઈ તો રંભા ઉતરી જ પડો.
હું તો પોટલી પીને જ આવવાનો છું.
હા, એ તો પોટલી તો સજ.
હો,
એ તો બધું પોટલી નહીં મળે ને તો કોક ઠંડુ પીને આવવું પડે, એવું કરું.
બોટલી બોટલી પીતા ના ને બેટ ના જગ્યાએ દડો પકડીને રમશો.
ઓહ, આમ એટલું તમારે ભૂવ્યો ફોન હોય છે બકા હો.
એટલે એ દડો દેખાય નહીં, એટલું સમજી લે કે દડો દેખાય નહીં.
ના, આ તો શોખ વધારે પીધો થઈ.
પાછા આવશે જ કોઈ, અમે કોઈ ગોડા નહીં થઈ જતા.
ના, પણ અત્યારે ઉનાળાની સિઝન છે ને એટલે પીન નહીં આવીએ, થોડું આમ ઠંડુ પીને આવીએ, મલ્ટી બલ્ટી, એટલે આમ તાકાત આવે.
ઠંડુ પીને આવી.
મલ્ટીપાઈ દારૂ જેવી આવે.
હા ખબર છે.
હા, એટલે એ જ પીવી છે.
તમારે પેલા અમે ને એ બધું આવડે છે.
તાણ તો એ કદી ગલ્લા જ્યાં ના હોય ને શું કહેતા હો?
તઈ અમારું આજકાલનો છોકરો શીખવાડવા આવી જાય.
આજકાલના છોકરા અમને શીખરાવા આયા.
અલ્યા ગલ્લો અમારો છે, ગલ્લો ની શું વાત કરો?
આ તો ખાલી છે ને
કોણ ઓગળી પકડતો હું એ શીખવાડી હતી.
છે ના પકડવાની હોય હવે.
આ ઓગળી ને આ થોડું વાગ્યું છે
હેડ તો તમને હું એ શીખવાડ્યું તું.
હા,
ને કે 20 દડા 50 રન તો પાક્કા કરી દઉં, બોલો.
બધા છક્કા જ જવાના છે, બાઉન્ડ્રી ના બહાર ઉભા રહેજો પા.
ઓહો, તે ખાલી ગણતા જ,
છક્કો નહીં રાખવાનો, આપડે ચોખ્ખું જ રાખવાનું.
એ તમારું કોમ ના હોય એટલે તમે એવું રાખો એ તાન.
તે ખાલી ગણજો કે ખાલી રણ કેટલા થાય. હું કેવું પોણા શંભુ બેટા, ઘેર જઈને લૂડો કે તો કોક રમો, તમારી તાકાત નહીં અમાર સુધી આમ પડવાની.
તમારું એ જ કોમ છે લૂડો રમવાનું.
એકે દાડા ચંદ્ર પર પોકી જેવો દડો મારે ને
હા હા, 2-3 દાડા પછી અમે કમ બેક કરશું, જોઈ લેજે.
હા, સપના તો હોવા ને મેદાનમાં ઉતરજો.
હા.
સપના જ થાય. જો અમે અસલીમ રમીએ
ચંદ્ર ખાલી હરખો જોયો હતો ખરો.
સપના અમે રવા દો, દડો રમતા ના આવડતું હોય ને નીકળો હોય.
તાણ કાલ આવી જાજો, ખબર પડે.
લડો.
કાલ નહીં, આજે જ આવી જાઓ, જોઈ લઈએ.
હા, મારું GJ 2, હા.